હે ભવાની માતા રે મારી મહાવડી રે હયા, હે ભવાની માતા રે મારી મહાવડી રે હયા. હે માતા લઘુ ધને ભાઈ, માતા લઘુ ધને ભાઈ, માતા લઘુ ધને ભાઈ, ભવાની માતા રે મારી મહાવડી રે હયા. હે ધરતી માતા રે મારી મહાવડી રે હયા, હે ધરતી માતા રે મારી મહાવડી રે હયા. હે માતા લઘુ ધને ભાઈ, માતા લઘુ ધને ભાઈ, માતા લઘુ ધને ભાઈ, ધરતી માતા રે મારી મહાવડી રે. હે કેડિયા કટાર અંગે તમારા પીરા હયા, હયા કેડિયા કટારી અંગે તમારા પીરા હયા. હાથમાં હોરી તલવારી, હાથમાં હોરી તલવારી, હાથમાં હોરી તલવાર, કેડિયા કટારી અંગે તમારા પીરા હયા. હે આજે કઈ રે નગરી ના હું તો રાહ જવી રે, હયા કઈ રે નગરી ના હું તો રાહ જવી રે હયા. કી જાવ ભાઈ મહાણા નામ, કી જાવ ભાઈ મહાણા નામ, કી જાવ ભાઈ મહાણા નામ, કઈ રે નગરી ના હું તો રાહ જવી રે. હે આજે પિંગલા ગઢો હું તો રાહ જવી રે હયા, હયા પિંગલા ગઢો હું તો રાહ જવી રે હયા. હે પઢિયાર ભાઈ મહાણા ના, પઢિયાર ભાઈ મહાણા ના, પઢિયાર ભાઈ મહાણા નામ, ગઢા પિંગલા ના હું રાહ જવી રે. હે આજે પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે હયા, હયા પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે હયા. સોના રાજને દરબાર, સોના રાજને દરબાર, સોના રાજને દરબાર, પ્રધાન વિનાનો ડાયરો સુનો લાગે, સુનો લાગે. હે આજે રાજાના બોલ અહીંયા પ્રધાન આવજો રે હયા, હયા રાજાના બોલ અહીંયા પ્રધાન આવજો રે હયા. હાજે રાજને દરબાર આવજે, રાજને દરબાર આવજે, રાજને દરબાર, રાજને બોલાવે પ્રધાન આવજો રે, રે આવજો રે.
હાલ હાલ હાલ.
જે જે કેરે રે કટારી કી તમ ડેટકા ભૈરા, જે જે કેરે રે કટારી કી તમ ડેટકા ભૈરા. હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર, કેરે રે કટારી કી તમ ડેટકા ભૈરા, ડેટકા ભૈરા, કી તમ ડેટકા ભૈરા. જે જે રાજા બોલાવે પતન આવી રે ગયા.
અરે આવો પ્રધાનજી,
જે જે રાજા બોલાવે પતન આવી રે ગયા. જય બાર હાથ દરબારી આવ્યા આપણે દરબાર, જે રાજા બોલાવે પતન આવી રે ગયા. જે જે પ્રધાન આવીને મારા બાપુને નમે,
હે શાબાશ પ્રધાનજી, શાબાશ.
જે જે પ્રધાન આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, જે જે પ્રધાન આવીને મારા બાપુને નમે. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા. અત્યારે બોલાવાના કારણ આવજી.
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કડકડાટ હસી રહી છે, હે પછી દુઃખના વડે રડી રહી છે.
હા હા, અરે બાપુ, તમારા જેવા રાજા હોય, મારા જેવો પ્રધાન હોય, પ્રજાને શું દુઃખ હોય?
વાહ પ્રધાનજી, સદાયના માટે મારા રાજ્યની અંદર હવે જો આમ જ હાલવું જોઈએ.
વાહ વાહ. હા, હવે દિવાળી લગી આવું જ હાલશે.
વાહ પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે અરે આજ ગાડી ગોયલે ટહુકા કરી રહી છે,
આવ, આ કોણ મરી ગયું? હવે એ તો ઈંડા મેકવાની થઈ એટલે હું લાગ્યું માણસ.
તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ હમણાં પિંગળમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે.
હા, લાગી રહ્યું છે.
માટે આપણા રાજની અંદર એમાં ચૂકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય
અંદર કેવા કરું? ગઢા પિંગલના ધણીની રજા સિવાય
બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
અંદર નહીં, બહાર નહીં.
પ્રધાનજી, જ્યાં સુધી આ મર્દની મરજી ન હોય
હવ, જ્યાં સુધી આ મરદની મરજી ના હોય
ત્યાં સુધી મારા રાજ્યની અંદર હરે ચકલું પણ નો ફરકવું જોઈએ.
અંદર જેવો તમારો હુકમ બાપુ. હૈયા ઉપર પત્તર રાખીને બેહી જાવ. કઈ દી ફરકું હોય તો ફરકવા દઉં. બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે નહીં કે? હે બાપુજી, બાપુજી કેમ છો? કા તમને શું થયું? કા તમને શું થયું? બાપુ, એ બાપુને બોનવીટા પીવડાવો, બાપુ મૂળમાં નતે. સેન્ડવીચ લાવ્યો તો ભાવતે નતે. એ ચા પડી લાવ્યો તો ભાવતી નથી. ભાવી ગઈ, ભાવી ભાવી ગઈ, ભાવી ગઈ. કેમ તમને શું થયું? સમજી ગયો. હા.
રાતના રમકડા, હા રમકડા, હા હા મારું સાપર, હા મારું સાપર, હા મારું સાપર, હા મારું સાપર. એ આવી જાવ રાતના રમકડા, આવી જાવ. એ હા મારો લાલભાઈ, હા. એ આવી ગઈ દીકરીઓ, આવી ગઈ. હા મારો મને સોળગન, હા. એ આવી ગયા રાતના રમકડા, આવી ગયા. એ રમી લ્યો, રમી લ્યો. હા મોજ, હા મોજ, હા હા મોજ, હા હા મારો પેટ માસ્તર, હા હા તબલજી, હા હા ભાડવા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા. એ આઈ એ આઈ એ આઈ. એ રમી લ્યો, રમી લ્યો. હા
એ છે કોઈ રાજમાં આજ?
એ આઈયા તારા જીજાજી.
એ
કોને કેસ?
કેમ
કોનો જીજાજી?
કોક દીક નહીં થાવ તમારો જીજાજી?
કાહું લેવા?
કેમ
આમાં બધું દઈ દીધું બધું.
એમ?
એકેય બાકી નથી.
તમે શું આવ્યા અહીંયા?
એ પાણી ભરવા.
પણ આટલા બધા તૈયાર થઈને ક્યાં ગયા તા?
તને કઈ ખબર નથી?
ના ના.
આમાં માંજરીને હગાઈ હતી.
ઓ my God, માંજરીની હગાઈ થઈ ગઈ.
હા તો
હા, ઈ તારે શું કામ?
ક્યાં ઠપકાર્યું? આઈ એમ વાંઢેશ.
અહીંયા જ દીધી, બહુ આગી નથી દીધી.
હે તે છોકરો શું કામ કરે?
ટાકા ટેપાનું ઈ નહીં એલા, બૂટ ચંપલ હાથે.
તો મારે ટાકા ટેબલ લેવડાવે તો મરે એટલે આવું. <laughs> તો તમે પાણી ભરવા આવ્યા બાકી ટાટા પડે ને હોય સંભૂડી.
હા, તો આ હું કા ગરમ પોર છે?
ગરમ પરની વાત ન હોય.
તો
અત્યારે અમારા બાપુ ભર નીંદરમાં હોતા હોય.
એ પણ અમે ધીમે ધીમે ભર લઈશું.
આ ચારે થઈને ખભરાવી નાખશું હમણાં.
એ અમારે અવાજ નથી કરવો.
તો
ડંકીમાં અવાજ આવે કીચરુક કીચરુક.
કિસરુક કિસરુક અવાજ આવે હે.
હા.
બાપુએ ઓઇલ નો ઓર્ડર આપ્યો હે, ટૂંક સમયમાં આવી જાય દિવાળીએ.
હે
દિવાળી આવશે તો ત્યાં લગી તમારે અવાજની તકલીફ ભોગવવી પડશે.
હવ કાંઈ વાંધો નહીં, પાણી ભરીને સીધા વહી જાવ. હાલો
તો તું બે જા જા બાપુ સિંહાસન હેઠે કરી.
એમ પાણી જ ભરજો અહીંયા ખાલી.
ના
આમ જોઈ આ બાજુ આવ્યું કા
હું હું મને અડમાં મને આસકા આવે,
શેના આસકા આવે?
અડવાનું નહીં.
અહીંયા આવે તો ખરા વાત કહું.
હા બોલો.
આમ જો અમે સારે બેનું ભેગ્યું થયું છે અને એ રાસે રમવાની છે.
હા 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 લે તમે રાસે રમવાના તો મારે રમવું હે.
હા તાર રમવું હે?
મને ટીટોળો ફાવે.
પણ ટીટોળો તને ફાવે, અમને ટીટોળાને ગીત નથી આવડતા.
ટીટોડા આવડશે?
અરે હું ને મારા બા હવારના પોરમાં રમતા હતા.
હે
હે
હમ.
તો તાર રમવું અમારે ભેગું?
હા તમારા બાપુને પૂછવું પડે પણ તું આગળ ના કે તને પ્રસાદી મળશે.
પૂછતો જા.
આગી રે આગી રે આગી રે. એ ઘરી ખમા બાપુ, ઘરી ખમા.
ભલો ભલો પ્રધાનજી.
આપણા રાજમાં સોડિયું પાણી ભરવા આવી છે.
હા બરોબર છે.
પાણી ભરતા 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 રાસ રમવાની તેની ભેગા બે ઘુમરા મારી લઉં.
અરે નહીં પ્રધાનજી, આપણે રાજમાં રહ્યો, આપણે નથી જવું.
કેમ પ્રધાનજી? ના મારે રમવું બાપુ. કેમ તમને આમંત્રણ ન આવ્યું એટલે? હે મારે રમવું છે ટીટોળો.
નહીં પ્રધાનજી.
બાપુ ના પાડે હે રમવાની.
પણ એમ પૂછાય એલા, કઈક પ્રેમથી પૂછાય.
તો કેમ પૂછાય? પ્રેમથી ને વાલથી પૂછું તો રમવા દે.
આ તો રમવા દે જા પૂછતો.
પ્રેમથી પૂછતા બહુ આવડે. હાય બાપુ હાય. હાલો ને બાપુ રમવા. જાય ઝાપા કૂતરી, તું તો કોકના છોકરાને મારી નાખીશ.
કા કેમ થયું? હાલ ને. ના ના હાલ રમવા.
હજી દિવાળી ઘણી વાર છે, ફટાકડા કેમ ફૂટે?
બાપુ મારી ઉપર ખારા થઈ ગયા, ધોમ મારી ચેસીસ મારી નાખી.
એવું છે તો બેહી જા, નકર હાવ મકોડા ખેડવી નાખશે મારી જેમ.
હા હાલો રમો તમે.
ઈ હા.